જ્યારે સ્ટોકના ભાવ ઘટે છે ત્યારે પૈસા ક્યાં જાય છે? તો મિત્રો, આજે આપણે આ જ ટોપિક ઉપર વાત કરવાના છીએ. ઘણા લોકોને એવું થાય છે કે જ્યારે તેમના બ્રોકરેજ એકાઉન્ટમાં બેલેન્સમાં ઘટાડો થાય છે તો એ પૈસા ક્યાં ગયા?
પૈસા કેવી રીતે ઘટી જાય છે તે વિશે આપણે જાણીએ તે પહેલાં એ સમજવું જરૂરી છે કે બજાર વધી રહ્યું છે કે ઘટી રહ્યું છે. પુરવઠો અને માંગ શેરના ભાવને આગળ વધારે છે અને તે શેરના ભાવમાં થતી વધઘટ છે જે નક્કી કરે છે કે શેરનો ભાવ વધશે કે ઘટશે. જો તમે દસ રૂપિયામાં સ્ટોક ખરીદો છો અને તે માત્ર પાંચ રૂપિયામાં વેચો છો તો તમે પ્રતિ શેરે પાંચ રૂપિયા ગુમાવશો. તમે માનતા હશો કે પૈસા બીજા કોઈને જાય છે, પરંતુ તે બિલકુલ સાચું નથી. તે તમારી પાસેથી સ્ટોક ખરીદનાર વ્યક્તિ પાસે નથી જતા. જો તમે સ્ટોક ધરાવો છો અને તેની કિંમત ઘટી રહી છે તો તમે ખોટમાં વેચી શકો છો અને સામે કોઈ વ્યક્તિ તે કિંમતે ખરીદે છે અને પછી તે તમારા નુકસાનમાંથી નફો કરે તે જરૂરી નથી. તે એટલા માટે કારણ કે તેનો પ્રવેશ બિંદુ નીચી કિંમતે છે અને તેમણે વાસ્તવિક નફો કરવા માટે સ્ટોકને તે સ્તરથી ઉપર વધે તેની રાહ જોવી પડશે. એટલે એમ જોઈએ તો આ એક મોટું ચક્ર છે જેમાં તમારો શેર જે ખરીદે એ પણ રૂપિયા કમાય એવું નક્કી નથી કરી શકાતું. શેરની કિંમતમાં વધઘટ એ ડિમાન્ડ અને સપ્લાય એટલે માંગ અને પુરવઠા પર આધારિત છે.
વિડીયો જોવા માટે આભાર. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.